આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે આણંદ ખાતે એકસો ત્રેસઠ રૂપિયા નેવું પૈસા કરોડના ખર્ચે નિર્માણાધીન સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. રાજ્યના આરોગ્ય મંત્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આણંદની બોરસદ ચોકડી પાસે એકસો ત્રેસઠ રૂપિયા નેવું પૈસા કરોડના ખર્ચે નિર્માણાધીન સિવિલ હોસ્પિટલ અને પચાસ બેડની આયુર્વેદિક હોસ્પિટલના ચાલી રહેલ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જેનું સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા જણાવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના રહેવાસીઓને ઘરાંગણે જ શ્રેષ્ઠતમ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને લોકોને મોટા શહેરોમાં સારવાર અર્થે ન જવું પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા જિલ્લા મથક ખાતે અદ્યતન સુવિધાઓ સાથેની સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે, જેની બાંધકામની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થશે તેમ તેમણે જણાવ્યું હતું. આ વેળાએ મંત્રીએ નવી બની રહેલ હોસ્પિટલની કામગીરીની પ્રગતિ જોઈને સંતોષનો ભાવ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પાંચસો ત્રેપન બેડની ક્ષમતાવાળી સિવિલ હોસ્પિટલ કુલ પાંચ માળનું બાંધકામ, કુલ સાડત્રીસ હજાર બસો સોળ ચોરસ મીટરનું બાંધકામ સમયસર પૂર્ણ કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર સહિત પાંચ માળનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલ ખાતે બેઝમેન્ટમાં વિશાળ પાર્કિંગ કરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત હોસ્પિટલ ખાતે emergency ward, radiology, orthopedic, pediatric, gynaec, general O P D, dental, I C C U અને S I C U, special room, blood bank, dialysis room, general ward, isolation ward, prisoner ward જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે તેમ સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યાએ જણાવ્યું હતું. મંત્રીની આ મુલાકાત સમયે તેમની સાથે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, આણંદ સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા.